વાલ્લા પ્રાથમિક શાળાના શિક્ષકના સહયોગથી નડિયાદના જાહેર મુખ્ય માર્ગો ઉપર મતદાન જાગૃતિ અંગેના સ્લોગન લખીને પ્રજાજનોને મતદાન કરવા માટે અપીલ કરવામાં આવી હતી. સંતરામ મંદિરની આ પહેલને નગરજનોએ ઉમળકાભેર વધાવી હતી. આ સાથે સંસ્થાના પ્રમુખ મહંત રામદાસજી મહારાજ તથા સંત નિર્ગુણદાસજી મહારાજે સુંદર અભિગમ દ્વારા નગર નડિયાદના પ્રજાજનોને પૂર્ણરૂપે મતદાન કરીને આ અવસરને ઉજવવા માટે અનુરોધ કર્યો હતો.
મતદાન કરવું ખૂબ જરૂરી છે. દાન કરવાનું છે મતનું. ગીતાજીમાં ભગવાને કહ્યું છે, દેશે કાલે ચ પાત્રે ચ તદ્દાનમ સાત્વિકમ સ્મૃતમ. આ સાત્વિક દાન છે અને ખૂબ જરૂરી છે. દેશ, કાળ અને પાત્ર જોઈને અવશ્ય મતદાન કરવા જાય એવી અમારા મંદિરના સૌ સંતોની ભાવના છે. દરેક જાગૃત નાગરિકની આ ફરજ પણ આ થઈ રહે છે અને એટલા માટે જ અમે વિદ્યાલય તરફથી રસ્તાના ઉપર સ્લોગનો પણ લખાવ્યા છે કે મતદાન વધે અને સારી સરકારની રચના થાય.
સંતરામ મંદિરની આ શૈક્ષણિક સંસ્થાઓ એટલે કે સંતરામ વિદ્યાલય અને શ્રી સંતરામ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ દ્વારા લોકોમાં જાગૃતતા આવે, મતદાન કરે એ હેતુથી આજે નગર નડિયાદના જાહેર માર્ગો ઉપર સ્લોગનો લખી અને જાગૃતતા કેળવવા માટે જ આ એક પ્રયાસ કરી રહ્યા છે. વાલ્લા પ્રાથમિક શાળાના શિક્ષક હિતેશભાઈ બ્રહ્મભટ્ટના સહયોગથી આજે આખાય નડિયાદના જાહેર માર્ગો ઉપર અમે સ્લોગન લખી અને જાગૃતતા માટે લોકોને અપીલ કરી રહ્યા છે કે આપ મતદાન અવશ્ય કરો. સંતરામ મંદિરના મહંત પરમ પૂજનીય શ્રી રામદાસજી મહારાજ અને સંસ્થાના મંત્રી સંત શ્રી નિર્ગુણદાસજી મહારાજનો પણ એવું આહવાન છે કે સૌ પોતાના ઘરેથી નીકળી અને મતદાન કરે અને આપણો જ મત એ બહુ મહત્વનો છે એ સમજી અને મતદાન થાય.
જય જય ગરવી Gujarat, દીપે અરુણ પ્રભાત, જય જય ગરવી Gujarat. આજે Gujarat રાજ્યનો ચોસઠમો સ્થાપના દિવસ હતો, ત્યારે Gujarat ની અખંડ અસ્મિતા.